સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો હું અટાણે ઘરનું બધું કામ થઈ ગયું ને હવે અટાણે આવી અમે બકાલું સોંપવા. તો બકાલામાં મેથી, ધાણા, બીટ, મૂરા ને એ બધું છે સોંપવાનું ને રીંગણી છે. તો હવે આપણી સોંપવા માંડીએ, પછી પાણી વારવું. ધોરિયોન થઈ ગયા ને ઓલા ખડના કિયારા જે રોડવાના બાકી હતા ને એ રોડાઈ ગયા. તો હાલો હવે સોંપવા માંડીએ બકાલું. તો આપણી સોંપવું આ બધું. આમાં મૂરા હે, આમાં આ બીટનું બી છે, આ ધાણા હે, આ મેથી હે, મેથી ઈ રહી, બીજી છે હજે. વટાણા થોડાક નાખવા ને આ ગાજરનું બી હે. હાલો તો સોંપવા માંડીએ. હવે આપણી ધાણા સાટે દઈએ. હાલો તો હાથ સાથ થઈ ગયા, બુરા દઈએ ધાણાના. તો આપણી ધાણા બુરા દીધા ને એ મેથી નાખીએ. મેથીની સો હાથ લાઈનું થઈ ગઈ, હવે એની દાટે દઈએ. મેથી એલી થઈ ગઈ, હવે બીટ નાખીએ. અલે મૂરા હે, મૂરા સાટે દીધા, એવાની થોડી વાર દઈએ માથે. તો મૂરા સાટે દીધા, હવે આપણી બીટ સાટીએ. આ હે બીટનું બી.
હાથ લેતો જવાય તો દેખાય.
હા હાલો તો બીટ છટાઈ ગયા, હવે બુરે દઈએ. આપણી બીટ બુર દીધા ને એવું વટાણા સોંપીએ. થાય તો થયું વટાણા વરદી નાખ્યા, કંઈ થતું નથી, ટ્રાય કરીએ. એક એક નાખીએ જી ઉગ્યા. વટાણા સાથે સોંપી દીધા ને એવું રીંગણીની બી સાટીએ આપણી, તો રોપ થઈ જાય ને એમાંથી. આ રીંગણીની બી છે. આપણું બધું બકાલું સોંપાઈ ગયું. હાલો તો હવે પાણી પાણી વાર દઈએ હવે આગળ. ધોરિયોન થઈ ગયા.
ચાલુ થઈ ગઈ, પાણી ધરીએ પૂગે આવ્યું ને જાય પેલા ખડ નાખીએ આરામ, પછી બકાલું પીએ. ને વટાણે આપણી સોંપવી રીંગણી, રીંગણીને રોપ લઈ આઘડી હતી, રીંગણી સોંપી દઈએ. રીંગણી સોંપવી તો ખાડા થઈ ગયા ને એમાં ખાતર નાખીએ. હાલો તો રીંગણી સોંપી દઈએ. આ રીંગણીનો રોપ છે. હાલો તો સોંપવા માંડીએ રીંગણી. અમારા આનંદભાઈ ખાડામાં છોડવા મૂકે, એક એક છોડવા મૂકજો. હા હાલો તો હવે આપણી સોંપવા માંડીએ. આનંદભાઈ આખા ખાડામાં એક એક છોડવા મૂકી દઈએ આગળ. આપણી આવ્યા તા ખડ વાઢવા, જ્યાં ખડ વાઢવા આવ્યા ને ત્યાં મોટર ચાલુ હતી હતી, જ્યાં જી ક્યારે વાઢવા હતા ને એમાં પાણી ચાલુ થયું. પછી આથી વાઢ્યો હવે આજ એટલું ખડ વાઢી લીધું, હવે હારે નાખીએ. ખેતરમાં તો કંઈ કામ નથી કર્યું, એક બકાલ થોડીક વાર સોંપ્યું હતું ઈ. હલો તો ખડ હારે નાખીએ.